દેશમાં કાયદો સર્વોપરી છે. ન્યાયતંત્ર પર ભરોસો રાખીને ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ નામદાર કોર્ટમાં જાહેર થાય તેવી પ્રથમ ઘટના amreli જિલ્લાના લીલિયા તાલુકાના વાઘણિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થઈ છે. બે મતે પરાજિત ઉમેદવારે નામદાર કોર્ટના દ્વાર ખખડાવ્યા અને કોર્ટ દ્વારા મતગણતરી કોર્ટના જજની અધ્યક્ષતામાં યોજાઈ હતી. વાઘણિયા ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર એકવીસના ડિસેમ્બરમાં યોજાયેલ હતી, જેમાં બાલા ભરવાડ અને રમેશ ઉનાવા સરપંચની ચૂંટણીમાં બાલા ભરવાડને બસો એકતાલીસ મત મળ્યા, જ્યારે હરીફ ઉમેદવાર રમેશ ઉનાવાને બસો ઓગણચાલીસ જેવા મતો મળ્યા હતા અને પરાજિત ઉમેદવાર રમેશ ઉનાવાએ નામદાર લીલિયા કોર્ટમાં અપીલ કરવામાં આવતા આજે લીલિયા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યું અને વાઘણિયા ગ્રામ પંચાયતની ચૂંટણીની ફરી મતગણતરી તમામ તે વખતના ચૂંટણી પ્રિસાઇડિંગ ઓફિસર પ્રિસાઇડિંગ ઓફિસર સાથે તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં નામદાર કોર્ટના જજની અધ્યક્ષતામાં મતગણતરીઓ શરૂ કરવામાં આવી. પરાજિત ઉમેદવાર રમેશ ઉનાવા વધુ એક મતે એટલે કે ત્રણ મતે પરાજિત થયા હતા. વિજેતા બાલા ભરવાડ એક મતે નહીં પણ ત્રણ મતે કોર્ટે દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા, જે અંગે તાલુકા વિકાસ અધિકારીએ માહિતી આપી હતી.
આ બાબતમાં એવું કહેવાનું છે કે ડિસેમ્બર બે હજાર એકવીસમાં ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી સંદર્ભે વાઘણિયા ગ્રામ પંચાયતમાં પણ ચૂંટણી યોજાયેલ હતી, જેના કામે વિવાદ થતા, સરપંચના પરિણામ બાબતે વિવાદ થતા અરજદાર રમેશભાઈ ઉનાવા દ્વારા નામદાર સિવિલ કોર્ટમાં આ અંગે અરજી દાખલ કરેલી હતી, જે અંગેની ફાઇનલ હિયરિંગ સુનાવણી આજે કોર્ટે કરતા કોર્ટે તમામ ચૂંટણી સાહિત્ય સ્ટ્રોંગ રૂમમાંથી અત્રે મંગાવી અને કોર્ટના પરિસરમાં નામદાર કોર્ટ સમક્ષ પુનઃ ગણતરી કરવાની કાર્યવાહી હાથ ધરેલ હતી.
એમાં શું થયું? પરિણામ શું આવ્યું?
પરિણામમાં ચૂંટણી પરિણામ સત્યાવીસ ક અને અઠ્યાવીસ ક પ્રમાણે જે રાજ્ય સરકાર રાજ્ય ચૂંટણી પંચના પ્રમાણે જે મતોમાં તફાવત જોવા મળેલો હતો, ફક્ત જે એક મત હતો જે અરજદાર રમેશભાઈ ઉનાવાનો, એ રદ કરતા તેમને મળેલ બસો ઓગણચાલીસ મતો પૈકી તેમને કુલ બસો આડત્રીસ મતો થયા છે. જ્યારે અન્ય ઉમેદવાર જે બાલાભાઈ રૂડાભાઈ પડસારિયા, જેમને બસો એકતાલીસ મતો યથાવત છે. એટલે જે ચૂંટણી પરિણામ છે એમાં કોઈ તફાવત આવેલ નથી. એટલે જે ચૂંટણી અધિકારી દ્વારા જે અઠ્યાવીસ ક અને ઓગણત્રીસ ક ઇસ્યુ કરેલ હતા તે બરાબર જ માલુમ પડે છે.
તો પંદર વર્ષ હું સરપંચ જ છું, પણ આ ભાઈના દેખાવની હિસાબે એને કોર્ટમાં અરજી કરેલ, તો આજે એનું પરિણામ હતું પચીસ તારીખે, તો એ પરિણામમાં બસો ને એકતાલીસ મત મારા યથાવત રહ્યા અને બસો ને ઓગણચાલીસમાંથી એનો એક મત કેન્સલ થઈ અને સત્યનો વિજય થયો છે. તેવી અમારી આ ટીમ અત્યારે અહીંયા મને મોઢા મીઠા કરાવ્યા છે.
લીલિયા તાલુકા ભાજપના અમારા ઉપપ્રમુખ અને વાઘણિયા ગામના સરપંચ જે તે વખતે સરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા હતા, પણ એમની સામેના ઉમેદવારે જે તે વખતે કોર્ટમાં અરજી કરી અને એને જે જાહેર ચૂંટાયેલા જાહેર કર્યા હતા એને કોર્ટમાં પડકાર્યો હતો. આજે નામદાર કોર્ટમાં એને રીકાઉન્ટિંગ આપેલ હતું, જેમાં અમારા લીલિયા તાલુકા ભાજપના ઉપપ્રમુખ બાલાભાઈ પડસરિયા ફરીથી એક મત વધી અને જીતીને આવ્યા છે. એ બદલ લીલિયા તાલુકા ભાજપના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને બાલાભાઈને અભિનંદન આપ્યા.